જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ટેસ્ટી અને પંજાબી શાકને પણ ટક્કર મારે એવું શાક. તો જો ઘરમાં કોઈ શાક ન હોય અને કંઈક ટેસ્ટી બનાવવાનું મન થાય તો આ શાક તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સરસ બને છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા ચણાનો લોટ એટલે કે બેસન લઈ લેવાનું છે. તો અહીંયા હું 3 મોટા ચમચા જેટલું બેસન લઉં છું. તો તમે વાટકીના માપ પ્રમાણે 1.5 વાટકી જેવું આપણે બેસન લેવાનું છે. તો અહીંયા ચાળવાની જરૂર નથી, મેં ચાળ્યા વગર જ બેસન લીધું છે. તો શાકને ખૂબ ટેસ્ટી બનાવવા માટે આપણે અહીંયા એક મસાલો બનાવી લઈશું. એના માટે આપણે અહીંયા 1 ચમચી આખા ધાણા, અડધી ચમચી મરી, અડધી ચમચી વરિયાળી અને અડધી ચમચી આપણે જીરું લેવાનું છે. હવે આ ચારેય વસ્તુને આપણે સરસ વાટી લેવાનું છે, એટલે આખું ઝીણું નથી વાટવાનું. તમે જોઈ શકો છો આવી રીતે આપણે વાટી લઈશું. હવે આપણે જે બેસન લીધું હતું એમાં બધાય મસાલા એડ કરી લઈશું. તો એક ઝીણી સમારેલી આપણે ડુંગળી એડ કરવાની છે, લીલું મરચું, થોડીક આપણી સમારેલી કોથમરી એડ કરશું, 1 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરશું, ચપટી હળદર એડ કરવાની છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું, અડધી નાની ચમચી આપણે ગરમ મસાલો એડ કરશું અને જે આપણે વાટીને મસાલો રેડી કર્યો હતો એ મસાલો પણ આપણે એમાં એડ કરી લઈશું. સાથે આપણે અહીંયા અડધી નાની ચમચી ખાંડ એડ કરશું, ચપટી જેટલે આપણે ખાવાનો સોડા એડ કરવાનો છે અને અહીંયા આપણે અડધો લીંબુનો રસ એડ કરશું. તો આ બધી વસ્તુ આપણે એડ કરશું જેનાથી આપણે આ જે શાક બનાવશું એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે અહીંયા 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને બધાય મસાલાને લોટમાં સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે જેમ રોટલીનો લોટ બાંધીએ એવી જ રીતે આપણે અહીંયા થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈશું અને આ લોટને બાંધી લેશું. તો અહીંયા ચણાનો લોટ છે એટલે પાણી બહુ ન જોઈએ અને આપણે તેલ પણ સારા માત્રામાં એડ કર્યું છે, એટલે થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈશું અને લોટને આપણે ભેગું કરતા જઈશું એટલે સરસ આપણો લોટ અહીંયા બંધાઈ જશે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો બિલકુલ આવી રીતે આપણે લોટ તૈયાર કરવાનું છે અને અહીંયા આપણે આ લોટને કઠણ રાખવાનું છે, ઢીલું નથી રાખવાનું. તો તમે જોઈ શકો છો લોટ બનીને રેડી થઈ ગયું છે. તો ઉપરથી આપણે થોડુંક તેલ એડ કરી લઈશું. હવે આપણે આની નાની નાની ટિક્કીઓ બનાવવાની છે. તો હાથમાં આપણે સૌથી પહેલાં તેલ લગાડી લઈશું જેનાથી આ ચણાનો લોટ આપણા હાથમાં ચોટે નહીં. હવે એકદમ નાની સાઇઝમાં તમે વિડીયોમાં જોઈ શકો છો બિલકુલ આવી નાની સાઇઝમાં આપણે અહીંયા ટિક્કીનું શેપ આપી દેવાનું છે. તો આવી રીતે તમે જોઈ શકો છો થોડુંક ગોળ કરીને આપણે થોડી એને ચપટી કરી લઈશું. તો બિલકુલ આવી રીતે આપણે બધાય લોટમાંથી ટિક્કીઓ બનાવી લઈશું. તો અહીંયા આપણે જે બેસનની ટિક્કી બનાવી છે એને આપણે તળી લેવાની છે. તો સૌથી પહેલાં આપણે તેલને ગરમ કરવા મૂકી દઈશું અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે એક એક કરીને આ ટિક્કી તેલમાં એડ કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી ટિક્કીઓ બનાવીને રેડી કરી લીધી છે. તો તેલમાં સમાય એટલી આપણે ટિક્કીઓ એમાં એડ કરશું અને એકદમ મીડિયમ લો ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય કરવાની છે, એટલે અંદરથી એકદમ સરસ ચડી જાય, જરાય કાચી ન રહે. અને આ ટિક્કીઓ તમે એમનેમ પણ ખાઈ શકો છો. અને આપણે આજે આનું શાક બનાવવાના છીએ અને આ શાક તમે રોટલી, પરાઠા કે પછી રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી શાક બને છે અને એકવાર જો તમે આ શાક બનાવી લીધું ને તો વારંવાર તમે આ શાક બનાવશો અને નાના હોય કે મોટા બધાને ખૂબ જ ભાવે છે.
તો ચમચીની મદદથી આપણે આવી રીતે ફેરવીને બંને સાઈડથી એને સરસ ફ્રાય કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે કેટલી નાની સાઇઝમાં ટિક્કી બનાવી હતી અને ફૂલીને એકદમ મોટી સાઇઝમાં આપણી આ ટિક્કીઓ બનીને રેડી થઈ ગઈ છે. તો એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય એટલે આપણે એને તેલમાંથી કાઢી લઈશું અને આવી જ રીતે આપણે પહેલાં બધી ટિક્કીઓને તળી લઈશું. તો અહીંયા બધી બેસનની ટિક્કીઓ આપણી તળાઈ ગઈ છે. હવે આપણે સેમ કઢાઈમાંથી તેલ કાઢી લઈશું અને 2 ચમચી જેટલું તેલ રાખશું અને એમાં આપણે શાકનું વઘાર કરશું. તો અહીંયા આપણે થોડાક આખા મસાલા એટલે કે આખું લાલ મરચું, તમાલપત્ર, બાદિયા અને જીરું એડ કરશું. પછી આપણે એમાં એડ કરશું થોડીક હિંગ અને અહીંયા આપણે 2થી 3 મીડિયમ સાઇઝની ડુંગળીને એકદમ ઝીણી સમારીને એડ કરવાની છે. ડુંગળીને આપણે સરસ રીતે સાંતળી લઈશું. સાથે આપણે અહીંયા એડ કરશું એક લીલું મરચું અને આદું, જેને તમે જોઈ શકો છો મેં આવી રીતે લાંબા લાંબા પીસીસમાં કટ કરી લીધું છે. તમે ટોચીને પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે 2થી 3 મિનિટ સુધી ડુંગળીને સાતળશું. તો તમે જોઈ શકો છો ડુંગળી આપણી કેવી રીતે સરસ સંતળાઈ ગઈ છે. તો બિલકુલ આવી રીતે બસ ડુંગળીનું થોડુંક કલર ચેન્જ થાય ત્યાં સુધી જ આપણે એને સાતળવાની છે. હવે આપણે એમાં મસાલા એડ કરી લઈશું. તો એક મોટી ચમચી આપણે લાલ મરચું પાવડર, 1.5 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી નાની ચમચી આપણે એમાં હળદર એડ કરશું. હવે બધા મસાલાને આપણે અડધી મિનિટ સુધી સાંતળવાના છે, વધારે નથી સાંતળવાના, નહીં તો મસાલા આપણા બળી જશે. અડધી મિનિટ સુધી આપણે આ સરસ મસાલાને સાંતળી લઈશું અને પછી આપણે અહીંયા 3 મીડિયમ સાઇઝના ટમેટાં છે જેને મેં ચોપરમાં ચોપ કરી લીધા છે, એ આપણે એડ કરશું. તમે મિક્સીમાં પીસીને પણ એડ કરી શકો છો. ટમેટાને એડ કર્યા પછી પણ આપણે એને સરસ મિક્સ કરી લઈશું. તો અહીંયા 2થી 3 મિનિટ સુધી આપણે સરસ આ ટમેટાને ગ્રેવીને ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો સરસ એવું તેલ બહાર આવી ગયું છે. હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી આપણે કસૂરી મેથી એડ કરશું. એનાથી ખૂબ સરસ ટેસ્ટ આવશે શાકમાં. હવે આ બધા મસાલાને સરસ આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો મસાલો ખૂબ સરસ આપણો શેકાઈ ગયું છે અને અહીંયા મસાલાને શેકવાની જ ખૂબી છે. જેટલો મસાલો સરસ શેકાશે એટલું આપણા શાકનું ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. તો અહીંયા જો તમારે ઓછું પાણી એડ કરવું હોય તો પણ કરી શકો છો. ગ્રેવીની થિકનેસ તમે તમારા હિસાબે ઘટવત કરી શકો છો. તો એકદમ સરસ આપણે આ ગ્રેવીને ઉકળવા દેવાની છે, કેમ કે આપણે અહીંયા પાણી એડ કર્યું છે. હવે આ સરસ તમે જોઈ શકો છો ઉકળી જાય અને ઉપરથી આવી રીતે તેલ આવી જાય એટલે આપણે જે બનાવેલી બેસનની ટિક્કી છે એ ટિક્કી એડ કરી લેશું. ઉપરથી આપણે કોથમીર એડ કરશું અને સરસ એને 2 મિનિટ સુધી ચડવા દેશું એટલે ટિક્કી એકદમ આપણી સોફ્ટ થઈ જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી અને સરસ આપણું આ શાક બનીને રેડી થઈ જશે. તો એકવાર આ શાક જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ શાક કેવું લાગ્યું. અને હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો. મારી ચેનલમાં જો પહેલી વાર આવ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને આવો નવે નવી રેસીપીઓ મળતી રહે.